નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 11ની તારીખ 12/9/2024ના રોજની એકાઉન્ટ વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અત્યાર સુધીની ધોરણ 11ની જેટલી પણ એકમ કસોટીઓ આવી છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી એકમ કસોટીઓ જે છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ વિભાગ એ. એમાં કહ્યું છે કે નીચેના બહુ વિકલ્પ પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, દરેકના એક ગુણ છે. એમાં પહેલો સવાલ, રોકડ મેળમાં નોંધાયેલા કયા વ્યવહારની ખતવણી કરવામાં આવતી નથી? તો જવાબ આવશે વિનિમયના, વિકલ્પ સી. ત્યાર પછી બીજું, ચેકમાં કેટલા પક્ષકારો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 3. ત્રીજું, પેટા રોકડ મેળ મુખ્યત્વે કેટલા પ્રકારે તૈયાર કરી શકાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 2. ચોથું, કયા પ્રકારના વટાવની ચોપડે નોંધ કરવામાં આવતી નથી? તો જવાબ આવશે વેપારી વટાવ, વિકલ્પ ડી. ત્યાર પછી પાંચમું, બેંક આપણા ખાતે બેંક ચાર્જ ઉધાર કરે ત્યારે? તો જવાબ આવશે વિકલ્પ એ, બેંક સિલક ઘટે. છઠ્ઠું, કેવા પ્રકારના વ્યવહારોની રોકડ મેળમાં નોંધ કરવામાં આવે છે? તો જવાબ આવશે રોકડ ખરીદી, વિકલ્પ એ. સાતમું, યંત્રની ઉધાર ખરીદી ક્યાં નોંધાશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખાસ આમ નોંધમાં. ત્યાર પછી આઠમો સવાલ, ઉપજના ખાતા બંધ કરી કયા ખાતે લઈ જવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નફા નુકસાન ખાતે. નવમું, વર્ષના અંતે ધંધામાં રહેલા આખર સ્ટોકની હવાલા નોંધ શા માટે લખવી જરૂરી છે? તો જવાબ આવશે સાચો નફો કે નુકસાન શોધવા માટે, વિકલ્પ બી. ત્યાર પછી આગળ, દ્વિનોંધી નામા પદ્ધતિમાં નામાનો મુખ્ય ચોપડો કયો છે? તો જવાબ આવશે ખાતા વહી, એટલે કે વિકલ્પ ડી. અગિયારમું, દ્વિનોંધી નામા પદ્ધતિમાં નામાનો મૂળ ચોપડો કયો છે? તો આમ નોંધ, એટલે કે વિકલ્પ બી. બારમું, દ્વિનોંધી નામા પદ્ધતિમાં કોને ચોપડાઓનો રાજા કહેવામાં આવે છે? તો જવાબ આવશે ખાતા વહી, વિકલ્પ ડી. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, દરેકના એક ગુણ છે. પહેલો સવાલ, ખાસ આમ નોંધ એટલે શું? તો અન્ય પેટા નોંધમાં જે વ્યવહારો નોંધાતા નથી તેવા તમામ વ્યવહારો જે પેટા નોંધમાં નોંધવામાં આવે છે તેને ખાસ આમ નોંધ કહે છે. ત્યાર પછી બીજો સવાલ, આખર નોંધ એટલે શું? તો વર્ષના અંતે માલના ખાતા અને ઉપજ ખર્ચના ખાતા બંધ કરી વેપાર અને નફા નુકસાન ખાતે ફેરવવા ખાસ આમ નોંધમાં જે નોંધ કરવામાં આવે છે તેને આખર નોંધ કહે છે. ત્રીજું, ખતવણી એટલે શું? તો આમ નોંધ કે પેટા નોંધમાં નોંધાયેલા વ્યવહારોને ખાતા વહીમાંના સંબંધિત ખાતાની ઉધાર કે જમા બાજુ લખવાની ક્રિયાને ખતવણી કહે છે. ચેકનો વેચાણ ચેકનો વેચાણ વેરો એટલે શું? તો જ્યારે કોઈ ગ્રાહક કે દેવાદાર પાસેથી મળેલ ચેક કોઈ લેણદાર કે વેપારીને બારોબાર રોકડની પાછળ નામ લખીને ચૂકવી દેવામાં આવે ત્યારે તે ચેકને વેચાણ શેરો કરી આપ્યો કહેવાય. એનઈએફટીનું પૂરું નામ જણાવો. તો National Electronic Fund Transfer. આરટીજીએસનું પૂરું નામ છે Real Time Gross Settlement. Debit card એટલે શું? વ્યક્તિના બેંક ખાતામાં જમા હોય તેટલી રકમ ઉપાડવા કે ચૂકવવા માટે બેંક દ્વારા જે કાર્ડ આપવામાં આવે છે તેને ડેબિટ કાર્ડ કહેવાય. ક્રેડિટ કાર્ડ એટલે શું? વ્યક્તિને અમુક ચોક્કસ રકમ ઉપાડવા કે ચૂકવવા માટે બેંક દ્વારા જે કાર્ડ આપવામાં આવે છે તેને ક્રેડિટ કાર્ડ કહેવાય. બેંક બુક એટલે શું? તો બેંક સાથેના વ્યવહારો માટે એક જ બેંકમાં એક કરતાં વધુ પ્રકારના ખાતા હોય અથવા વધુ બેંકના ખાતા હોય ત્યારે તે અંગેના વ્યવહારો જેમાં નોંધવામાં આવે છે તેને બેંક બુક કહે છે. ત્યાર પછી છે વિભાગ સી, એમાં નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો, દરેકના 3 ગુણ છે. એમાં પહેલો સવાલ, શ્રી વડગામા સ્ટોર્સ લેણી હુંડી નોંધ દેવી હુંડી નોંધ માટે અલગ અલગ પેટા નોંધ રાખતા નથી, માટે નીચેના વ્યવહારોની નોંધ ખાસ આમ નોંધમાં લખો. તો જો પહેલું આપણને આપેલું છે કે શ્યામે આપણને ચૂકવવાના રૂપિયા 10,000ના બદલામાં હુંડી સ્વીકારી પરત કરી. બીજું, શ્યામની લેણી હુંડી ઘનશ્યામે વેચાણ શેરો કરી આપે. અને ત્રીજું, રાધેશ્યામે સ્વીકારેલી રૂપિયા 15,000ની હુંડી પાકતી તારીખે નકારાય. તો જોઈએ શ્રી વડગામ સ્ટોર્સની આમ નોંધ. એમાં પહેલું, લેણી હુંડી ખાતે ઉધાર 10,000, તે શ્યામ ખાતે જમા 10,000. ત્યાર પછી બીજું, ઘનશ્યામ ખાતે ઉધાર 10,000, તે લેણી હુંડી ખાતે જમા 10,000. ત્યાર પછી ત્રીજું, રાધેશ્યામ ખાતે ઉધાર 15,000, તે લેણી હુંડી ખાતે જમા 15,000. ત્યાર પછી બીજું, શ્રી રામાણી સ્ટોર્સ માલ પરત નોંધ માટે અલગ પેટા નોંધ રાખતા નથી, માટે નીચેના વ્યવહારોની નોંધ ખાસ નોંધમાં લખો. પહેલું, માધવીએ રૂપિયા 10,000નો માલ પરત કર્યો. બીજું, ગત માસનો વેચેલ રૂપિયા 10,000નો માલ લક્કીએ પરત કર્યો. અને ત્રીજું, મેહુલને રૂપિયા 1,500નો માલ પરત મોકલાવ્યો. તો જોઈએ શ્રી રામાણી સ્ટોર્સની આમ નોંધમાં પેલું, વેચાણ પરત ખાતે ઉધાર 10,000, તે માધવી ખાતે જમા 10,000. વેચાણ પરત ખાતે ઉધાર 10,000, તે લક્કી ખાતે જમા 10,000. મેહુલ ખાતે ઉધાર 1,500, તે ખરીદ પરત ખાતે જમા 1,500. ત્યાર પછી ત્રીજું, નીચેના વ્યવહારો શ્રી રજનીના ખાસ આમ નોંધમાં નોંધો. તો એમાં રૂપિયા 2,000ની માલ નમૂના તરીકે મફત વેચી અને બીજું, રૂપિયા 8,000નું પ્રિન્ટર રૂપિયા 7,800નો માલ આપી ખરીદ્યો અને ત્રીજું, રૂપિયા 30,000નું લેપટોપ રૂપિયા 32,500નો માલ આપી ખરીદ્યું. તેમાં શ્રી રજનીની આમ નોંધ. એમાં પેલું, જાહેરાત ખર્ચ ખાતે ઉધાર 2,000, તે ખરીદ ખાતે જમા 2,000. પ્રિન્ટર ખાતે ઉધાર 7,800, તે ખરીદ ખાતે જમા 7,800. લેપટોપ ખાતે ઉધાર રૂપિયા 30,000, તે લેપટોપથી થયેલ નુકસાન ખાતે ઉધાર 2,500, તે ખરીદ ખાતે જમા 32,500. ત્યાર પછી ચોથું, નીચેના વ્યવહારો શ્રી માનવની ખાસ આમ નોંધ લખો. એમાં છે હેપી હોમ સ્ટોર્સમાંથી રૂપિયા 17,000નું ફર્નિચર ખરીદ્યું, રૂપિયા 9,000નું જૂનું યંત્ર રૂપિયા 7,800માં આતિશને વેચી દીધું અને રૂપિયા 7,800નું જૂનું યંત્ર રૂપિયા 9,800માં વેચી દીધું. તો જોઈએ શ્રી માનવની આમ નોંધ.
એમાં વિગત આવશે ફર્નિચર ખાતે ઉધાર 17,000, તે હેપી હોમ્સ ખાતે જમા 17,000. આતિશ ખાતે ઉધાર રૂપિયા 7,800. યંત્ર વેચાણ નુકસાન ખાતે ઉધાર 1,200, તે યંત્ર ખાતે જમા 9,000. રોકડ ખાતે ઉધાર 9,800, તે યંત્ર ખાતે જમા 7,800, તે યંત્ર વેચાણ નફા ખાતે જમા 2,000. પાંચમું, નીચેના ખાતા બંધ કરવાની આમ નોંધ લખો. એમાં ખરીદ પરત ખાતું, જાહેરાત ખર્ચ ખાતું અને વેતન ખાતું. તો જોઈએ આમ નોંધ. વેપાર ખાતે ઉધાર તે ખરીદ પરત ખાતે જમા, નફા નુકસાન ખાતે ઉધાર તે જાહેરાત ખર્ચ ખાતે જમા, નફા નુકસાન ખાતે ઉધાર તે વેતન ખાતે જમા. ત્યાર પછી છઠ્ઠું, નીચેના વ્યવહારોની ખાસ આમ નોંધ લખો. અહીંયા કહ્યું છે કે અંબર પાસેથી મળેલ રૂપિયા 1,700ની નોંધ ગબ્બર ખાતે કરેલ છે અને પગારના ચૂકવેલા રૂપિયા 800 જાહેરાત ખર્ચ ખાતે ઉધાર કરેલ છે. તો રૂપિયા 8,000ની ફર્નિચર ખરીદીની નોંધ ખરીદ ખાતે કરેલ છે. તો ખાસ આમ નોંધ જુઓ, ગબ્બર ખાતે ઉધાર રૂપિયા 1,700, તે અંબર ખાતે જમા 1,700, પગાર ખાતે ઉધાર 800, તે જાહેરાત ખર્ચ ખાતે જમા 800, ફર્નિચર ખાતે ઉધાર 8,000, તે ખરીદ ખાતે જમા 8,000. ત્યાર પછી જોઈએ વિભાગ ડી. એમાં નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો, દરેકના 6 ગુણ. એમાં પહેલું, નીચેના વ્યવહારો પરથી શ્રી નીરવ સ્ટોર્સના ચોપડે આમ નોંધ તૈયાર કરી બેંકના ખાતામાં ખતવણી કરો. એમાં છે 2024 માર્ચ. તો અહીંયા જુઓ, પહેલું રૂપિયા 40,000 બેંક સિલક તથા રૂપિયા 20,000નું ફર્નિચર ધંધામાં લાવ્યા. બીજું, પાયલને રૂપિયા 4,000 ચેકથી ચૂકવ્યા અને છઠ્ઠું રૂપિયા 18,000 બેંકમાંથી ઉપાડ્યા. તો શ્રી નીરવ સ્ટોર્સના ચોપડે આમ નોંધ આપણે આ પ્રમાણે લખી શકીએ. જુઓ, પહેલું એટલે કે 2024 એપ્રિલ 1, બેંક ખાતે ઉધાર રૂપિયા 40,000, ફર્નિચર ખાતે ઉધાર રૂપિયા 20,000, તે મૂડી ખાતે જમા 60,000. એપ્રિલ 4, પાયલ ખાતે ઉધાર 4,000, તે બેંક ખાતે જમા 4,000. ત્યાર પછી એપ્રિલ 4 6, રોકડ ખાતે ઉધાર 18,000, તે બેંક ખાતે જમા 18,000 અને કુલ સરવાળો થશે 82,000. ત્યાર પછી બેંક ખાતું, એમાં માર્ચ 1, મૂડી ખાતે ઉધાર 40,000, તે તારીખ 4 એપ્રિલે પાયલ ખાતે જમા 4,000, 6 તારીખે રોકડ ખાતે જમા 18,000, બાકી આગળ લઈ ગયા 18,000 અને બંનેનું ટોટલ થઈ જશે 40,000. ત્યાર પછી બીજું, નીચેના વ્યવહારો પરથી શ્રી કાવ્યા સ્ટોર્સના ચોપડે આમ નોંધ તૈયાર કરી રોકડ ખાતામાં ખતવણી કરો. તો એપ્રિલ 2024, 1 એપ્રિલ 2024, એમાં રૂપિયા 4,000નો માલ વેચ્યો. એપ્રિલ 5, બેંક ઓફ બરોડામાંથી વીજળી ખર્ચ માટે રૂપિયા 2,000 રોકડા ઉપાડ્યા અને નવમું વીજળી ખર્ચ રૂપિયા 1,800 ચૂકવ્યા. તો શ્રી કાવ્યા સ્ટોર્સના ચોપડે આમ નોંધ, એમાં 2024 1 એપ્રિલ 2024, એમાં રોકડ ખાતે ઉધાર 4,000, તે વેચાણ ખાતે જમા 4,000. ત્યાર પછી છે પાંચમું, રોકડ ખાતે ઉધાર 2,000, તે બેંક ખાતે જમા 2,000. ત્યાર પછી છે 9 તારીખ 9 એપ્રિલ, વીજળી ખર્ચ ખાતે ઉધાર 1,800, તે રોકડ ખાતે જમા 1,800 અને કુલ સરવાળો થશે 7,800. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ રોકડ ખાતું. તો રોકડ ખાતામાં જોઈએ તો એપ્રિલ 2024માં વેચાણ ખાતે ઉધાર 4,000 અને 5 તારીખે આવશે બેંક ખાતે ઉધાર 2,000. તે એપ્રિલ 2024માં 9 તારીખે વીજળી ખર્ચ ખાતે ઉધાર 1,800, સોરી જમા 1,800 અને 9 તારીખે બાકી આગળ લઈ ગયા 4,200, એટલે બંનેનું ટોટલ જે છે તે 6,000 થશે.
ત્યાર પછી ત્રીજું, નીચેના વ્યવહારો પરથી શ્રી જીત સ્ટોર્સના ચોપડે આમ નોંધ તૈયાર કરી યુગના ખાતામાં ખતવણી કરો. તો 1 જૂન 2024, રૂપિયા 4000નો માલ યુગને 10% વેપારી વટાવે વેચ્યો. પાંચમું, યુગે અડધો માલ પરત મોકલ્યો. નવમો, યુગે હિસાબ પરત ચૂકતે કર્યો. શ્રી જીત સ્ટોર્સના ચોપડે આમ નોંધ. એમાં 1 જૂન 2024, યુગ ખાતે ઉધાર 3600, તે વેચાણ ખાતે જમા 3600. ત્યાર પછી છે 5 જૂન, વેચાણ પરત ખાતે ઉધાર 1800, તે યુગ ખાતે જમા 1800. ત્યાર પછી છે 9 જૂન, રોકડ ખાતે ઉધાર 1800, તે યુગ ખાતે જમા 1800. ત્યાર પછી છે યુગ ખાતું. એમાં 1 જૂન 2024, તો વેચાણ ખાતે ઉધાર 3600, તે જૂન 5, વેચાણ પરત ખાતે 1800, તે રોકડ ખાતે 1800, એટલે કે બંનેનું ટોટલ થશે 3600. ત્યાર પછી ચોથું, શ્રી નરેશ ગંધકવાલાની નીચેના વ્યવહારો પરથી ત્રણ ખાનાવાળો રોકડ મેળ તૈયાર કરો. તો 1 જૂન 2024માં પેલું, શરૂઆતની રોકડ સિલક રૂપિયા 7000, શરૂઆતનો બેંક ઓવરડ્રાફ્ટ રૂપિયા 12,000. બીજું, રૂપિયા 4000નો માલ વિતરાગને 10% રોકડ વટાવે રોકડેથી વેચ્યો. ચોથું, રૂપિયા 8000નો માલ 10%ના વેપારી વટાવે અને 5% રોકડ વટાવે કનક પાસેથી ખરીદ્યો અને રકમ ચેકથી ચૂકવી આપી. ત્યાર પછી છઠ્ઠું, રૂપિયા 14,000નો માલ સંયમને વેચ્યો અને સંયમે 40% રકમ રોકડેથી અને બાકીની રકમ ચેકથી ચૂકવી આપી, ચેક બેંકમાં ભર્યો. આઠમું, રૂપિયા 12,000નો ચેક મળ્યો જે અનુરાગે પોતાના જૂના દેવા પેટે રૂપિયા 12,050ના દેવાને ચૂકતે કરવા આપ્યો, જે બેંકમાં ભર્યો. ત્યાર પછી બારમું, પગારના રૂપિયા 4000 એનઈએફટી દ્વારા ચૂકવ્યા અને એનઈએફટી ચાર્જના રૂપિયા 10 ચૂકવ્યા. પંદરમું, રૂપિયા 3000 સ્ટેશનરી ખર્ચના ચેકથી ચૂકવ્યા. સત્તરમું, રૂપિયા 8200 બેંકમાં ભર્યા. વીસમું, ધંધામાં વધુ નાણાંની જરૂર હોવાથી રૂપિયા 20,000ની કિંમતનું અંગત વાહન રૂપિયા 16,000માં વેચી રૂપિયા 14,000 ધંધામાં લાવ્યા. ત્રેવીસમું, દીકરીની શાળાની ફી ભરવા રૂપિયા 12,000 બેંકમાંથી ઉપાડ્યા. પચીસમું, રૂપિયા 1000 દુકાન ભાડું ચૂકવી આપ્યું. અઠ્યાવીસમું, બેંકે બેંક કમિશનના રૂપિયા 60 અને એસએમએસ ચાર્જિસના રૂપિયા 40 ઉધાર્યા. અને ઓગણત્રીસમું, રૂપિયા 10,000 બેંકમાં ભર્યા. ત્યાર પછી આગળ શ્રી નરેશ ગંધકવાલાનો જૂન 2024નો ત્રણ ખાનાવાળો રોકડ મેળ. એમાં ઉધાર બાજુ અને જમા બાજુ આ રીતે આવશે. તો જો 1 જૂન 2024, બાકી આગળ લાવ્યા 7000. 2 જૂને વેચાણ ખાતે એમાં વટાવ 400 અને રોકડ 3600. 6 જૂને વેચાણ ખાતે તો એમાં રોકડ 5600. 8 જૂને અનુરાગ ખાતે તો એમાં વટાવ 50. 17 જૂને રોકડ ખાતે, ત્યાર પછી 20 જૂને મૂડી ખાતે એમાં 14,000, રોકડ ખાતે જખ. ત્યાર પછી છે આપણે જોઈએ આગળ તો અહીંયા તારીખ આપણને આપેલી છે. એવી રીતે અહીંયા આખું તમે જોઈ શકો છો કે રોકડ મેળ આપણને આપેલો છે. તો આ રીતે આપણે આખો જે રોકડ મેળ છે તે લખી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પાંચમું, નીચેના વ્યવહારોના આધારે શ્રી જૈનમની એપ્રિલ 2024ની બેંક બુક તૈયાર કરો. તો એપ્રિલ 2024ના જે વ્યવહારો છે તે અહીંયા તમને આપેલા છે, તમે જોઈ શકો છો. એની જે બેંક બુક જે છે, એપ્રિલ 2024ની બેંક બુક, તે આ પ્રમાણે તૈયાર કરી શકાય. તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેમાંથી તમે વધારેમાં સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છઠ્ઠું છે, નીચેના વ્યવહારો પરથી શ્રી નીતિનનો અનામત પદ્ધતિ અનુસાર આ પેટા રોકડ મેળ તૈયાર કરો. એમાં માર્ચ 1, 2024 અહીંયા તમે જોઈ શકો છો, આપણને વિગતો આપેલી છે, એના ઉપરથી આ પેટા રોકડ મેળ આપણે તૈયાર આ રીતે કરી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ જે એકમ કસોટી છે ધોરણ 11ની એકાઉન્ટ વિષયની તે પૂર્ણ કરીએ છીએ. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો તમને નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે કોલ કરી, કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી. ફરી મળીશું આપણે અગાઉ હવે પછીની જે એકમ કસોટી હશે ધોરણ 11ની તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.